Ahmedabad Nehrunagar circle Tagore ચોકી પર સતત વાહનોના ટ્રાફિકથી ધમધમતા રસ્તા પર શનિવારે મોડી સાંજે બાઇક પર આવેલા બે શખ્સોએ શાકભાજી અને ફ્રૂટનો હોલસેલ વ્યવસાય કરતા એક પાસઠ વર્ષીય વેપારી પર ફાયરિંગ કર્યું હતું. જોકે ગોળીને તેના કાંધે વીંધીને નીકળી ગઈ હતી. કાનમાં ગંભીર ઈજાઓ પણ થઈ હતી અને તાત્કાલિક તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ વેપારીનું મૃત્યુ થયું છે. આ અંગે એલિસબ્રિજ પોલીસે તપાસ કરતા જાણવા મળી રહ્યું છે કે એક મહિના અગાઉ પણ વેપારી પર છરીથી હુમલો કરાયો હતો, જેમાં એક વર્ષ પહેલા તેમના ભાઈની હત્યા કરનાર આરોપીઓ દ્વારા ધમકી આપવામાં આવતી હતી, જેને આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
શું નામ છે તમારું?
મારું નામ તુલસી પટેલ છે. હું રાજસ્થાની સમાજ જોડે સમાજ જોડે જોડાયેલો છું. જો મારી સમાજ છે ને એકદમ સીધી સમાજ છે. અમે લોકો બધા પ્રવાસીઓ અહીંયા બીજો વ્યાપાર બિઝનેસ કરવા માટે આવ્યા છીએ. હું અત્યારે એસપી સાહેબ પણ આવી ગયા, ડીવાયએસપી પણ આવી ગયા, તો એમને અહીંયાની ગવર્મેન્ટ, અહીંયાના ગૃહમંત્રી સાહેબ બધાને નિવેદન કરું છું કે અમારી સમાજની અંદર એક ખોફનો માહોલ છે. અમારી સમાજ અહીંયા મોડાવેડા શાકભાજીનો ધંધી કરતી હોય, મંડપનો ધંધો કરતા હોય, બધા અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા છે. અમે લોકો કોઈ રાતના ચાર વાગે ઉઠીને મજૂરી કરીએ, કોઈ રાતના મોડા સુધી બી મજૂરી કરીએ. તો Gujarat ની ગવર્મેન્ટ અને અહીંયાના બધા અધિકારીઓને મારા અને મારા સમાજ તરફથી વિનંતી છે કે મારી સમાજમાં જે ડરનો માહોલ છે એને દૂર કરવા માટે જે બી આરોપી હોય એ પોલીસ તપાસનો વિષય છે. પોલીસને વિનંતી છે કે જલ્દીથી જલ્દી આરોપીની ધરપકડ કરે ને અમારી સમાજની અંદર જે અત્યારે ડરનો માહોલ છે એ ડરના માહોલમાંથી અમને બધાને બહાર કાઢે. અત્યારે જે ફાયરિંગ થયું છે એક બહુ જ ગંભીર વિષય છે કે આવા ખુલ્લા વિસ્તારમાં જ્યાં આગળ પબ્લિકને એટલો ભરચક વિસ્તાર હોય અને દુકાન ઉપર આવીને પરિવારની જોડે બેઠા કાકાની ઉપર કોઈ કાન ઉપર કનપટ્ટી ઉપર ગન મારીને જાય, એક Gujarat ની અંદર આવું અમે કોઈ દાડો જોયું નથી. તો Gujarat ગવર્મેન્ટને બહુ મોટી વિનંતી છે કે સાહેબ જલ્દીથી જલ્દી આરોપીની ધરપકડ કરે ને અમારી જે સમાજમાં ડરનો માહોલ છે એ ડરના માહોલને તમે દૂર કરો. એ અમારા તરફથી બધાને વિનંતી છે. મીડિયાને પણ હું વિનંતી કરું છું કે તમે બી અમારી હેલ્પ કરો ને જે આરોપી આવું જે કૃત્ય કર્યું છે એને જલ્દીથી જલ્દી ધરપકડ કરે, એ અમારી વિનંતી છે.
બાઇક પર બુકાનીધારી બે યુવકો ટાગોર ચોકી તરફથી આવ્યા હતા અને તે પૈકી એક યુવકને તેમની નજીક આવીને પોતાની પાસેથી રિવોલ્વર કાઢીને પોઈન્ટ બ્લેન્કથી બદાજીના માથા પર ફાયરિંગ કર્યું, પરંતુ આ સમયે તે સાઈડમાં ખસી જતા ગોળી કાનને લાગતા ગંભીર ઇજા પહોંચી હતી. ત્યારબાદ ગણતરીની સેકન્ડમાં બંને જણા બાઇક પરથી નાસી છૂટ્યા હતા. આ બનાવને પગલે આસપાસના ભાગમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારબાદ ઇજાગ્રસ્ત બદાજીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ Ellisbridge police station, satellite police station અને ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ ધસી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજને આધારે તપાસ શરૂ કરી હતી.
અહીંયાથી રહ્યા દવાખાને ચૌદ, પંદર ને સોળ, સોળ તારીખે અમે અહીંયાથી રજા લીધી. સોળ તારીખે રજા લઈને પછી અમે લોકો ગયા આપણે એટલે એલિસ બ્રિજ, લકડિયા પુલ એલિસ બ્રિજ ગયા, ત્યાંથી અમારી અરજી લીધી, લખી, પછી પછી એના પછી શાળાવાળા મોકલી છે. સાહેબે કીધું કે અમે તપાસ કરીએ છીએ, હજી સુધી કંઈ અમે થયું નથી. એક મહિનો થઈ ગયો અમારે આગળ આ નીકળી ગયા દિવસો. એ ટાઈમે કંઈક અમારું કંઈક કર્યું હોત ને કંઈ આગળ કંઈક કર્યું
પોલીસની ઢીલી કામગીરી ઉપર સવાલ ઉઠાવો છો તમે.
તો પછી શું કરું સાહેબ? અત્યારે તો હવે હાલમાં કર્યું હોત ને તો હવે અત્યારે તો બીજી વાર ના થાત ને.
બરાબર.
તપાસ કરીએ છીએ એમ કીધું સાહેબ, પણ તપાસ હવે આ ક્યારે થાય?
હમ.
તપાસ કરીએ છીએ પણ તપાસ હવે તપાસ તપાસમાં દિવસ નીકળી ગયા અને બીજી વાર હુમલો થયો અમારી ઉપર.
પેલા ગંભીરતાથી નોંધ લીધી તો આજે આ ઘટના ના બનતી.
હા, બીજી વાર હુમલો થયો અમારી ઉપર. અમે તો આમ ધંધો કરીએ તો ક્યાં જઈએ સાહેબ? દુકાને જ બેસીને ક્યાં જઈએ?
ઓ.
જવું પડે, આવવું પડે, સવારે વહેલા જવું પડે, શાકભાજીનો ધંધો છે, મોડા તો ક્યાં જઈએ?
ઓકે.
વેપારીના પરિવારની માંગ છે કે તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવે, તેમજ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારીશું નહીં. બ્યુરો રિપોર્ટ, Mumbaisamachar.